આજથી CBSEની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ છે. દેશભરમાં 44 લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષા કેન્દ્રો પર સીસીટીવીથી મોનિટરિંગ થશે. rajkot અને સુરેન્દ્રનગરમાં 4,225 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. નવા નિયમ અનુસાર પરીક્ષા જેટલા કેન્દ્રો ઉપર લેવાશે ત્યાં 240 વિદ્યાર્થીઓ અથવા 10 ક્લાસરૂમ વચ્ચે એક સ્પેશિયલ સીસીટીવી મોનિટરિંગ ઓફિસરને ફરજ સોંપાઈ છે, જે ચાલુ પરીક્ષા દરમિયાન સીસીટીવી ઉપર બાજ નજર રાખશે. મોનિટરિંગ દરમિયાન કોઈ પ્રકારની ગેરરીતિ નજર પડશે તો તરત જ બોર્ડને જાણ કરવામાં આવશે. આ ઉપરાંત બોર્ડને જરૂર લાગે તો સીસીટીવીની ક્લિપિંગ અને સીસીટીવી મોનિટરિંગ ઓફિસરને બોલાવી ખુલાસો પણ પૂછી શકે છે. દિલ્હી કંટ્રોલ રૂમ ખાતેથી સીબીએસઈ બોર્ડની પરીક્ષાના સીસીટીવીનું મોનિટરિંગ કરાશે. પરીક્ષા કેન્દ્રોમાં જે રેકોર્ડિંગ કરાશે તે સાચવવાનું રહેશે. સીબીએસઈ પર બોર્ડનું પરિણામ જ્યાં સુધી જાહેર ન થાય ત્યાં સુધી કેમેરાનું બેકઅપ સાચવી રાખવાનો નિયમ છે, જેથી પરિણામ બાદ પણ કોઈ વિદ્યાર્થી કે સ્કૂલની સમસ્યા હોય તો તેનું ક્લિપિંગ મારફત નિરાકરણ લાવી શકાશે.
મારું નામ લલિત સોજિત્રા છે. વિદ્યાર્થીઓની તૈયારી હાલ ખૂબ જોરશોરથી ચાલી રહી હતી. તેનું અત્યારે તે પરિણામના એક ડગલા આગળ છે. જે એક્ઝામ ચાલુ થઈ રહી છે તેના માટે બધાને બેસ્ટ ઓફ લક. પ્લસ જે અત્યારે હાલ પેપર દે તો પેપરમાં પૂરતું ધ્યાન આપે અને આગળ વધે એ જ રીતે આવી ઈચ્છા. આ વખતે સીસીટીવી મોનિટરિંગ છે, પ્લસ ક્લાસમાં જે રીતના સુપરવાઇઝર છે એને પણ એ રીતના ઇન્સ્ટ્રક્શન આપેલી હોય છે કે કોઈ પણ વિદ્યાર્થીઓને અન્યાય ન થાય. અન્યાય એ માટે કે કોઈ વિદ્યાર્થીઓ ચોરી કાપલી અથવા ચીઠીમાંથી જોવે છે તો તેનું મોનિટરિંગ હાલ દિલ્હી તેમજ જે CBSEના સેન્ટર હોય ત્યાંથી કરવામાં આવતું હોય છે. એટલે એ પ્રકારે કાંઈ બહુ ચિંતા જેવો વિષય નથી, એટલે વિદ્યાર્થીઓના અન્યાય માટે.
મારું નામ યુવરાજ છે અને પ્રિપેરેશન તો કરી છે, બરોબર કરી છે અને વાંધો નહીં આવે, થઈ જશે. પ્રેશર તો એટલું છે નહીં, એ તો જે રીતે પ્રિપેરેશન કર્યું એ પ્રમાણે હોય પ્રેશર. ગોલ તો હવે જોઈ, હવે ડિસાઈડ નથી કર્યું હજી.